તો જય દ્વારકાધીશ, જય માતાજી. હે ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? અમે પણ મજામાં. So welcome back to our YouTube channel. અને અત્યારે વાગવામાં થઈ ગયા છે 5:15 અને ઘરેથી અચાનક જ નક્કી થયું કે ભાઈ જવું છે સાળંગપુર દાદાના દર્શન કરવા, એટલે હું રેડી થઈ ગઈ છું. સિદ્ધાર્થ તો હજી થાય છે, એઝ ઓલવેઝ લેટ જ હોય. અને હવે જઈએ છીએ ઓલા ઘરે.
મારી ઉપર ખોટા આક્ષેપો લગાડવામાં આવી રહ્યા છે.
ના, હાચા હાચા જ આક્ષેપો છે હો.
જો આ કેવું કોમ્બિનેશન લાગે? મેં oversize T shirt, proper western, proper culture.
એમ નહીં, હું ના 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 ના, હું સાડી પહેરી લીધી, તૈયાર થઈ ગઈ તો હજી કાનની હામું જ છો.
હા, એ તો બસ બ્લોગ શરૂ થાય ને એટલે આ બધા બાના છે.
સાચું કહું છું, ખોટું નથી બોલતી.
અને જેમ હીરો કીધું, બધા જઈએ છીએ સાળંગપુર.
યસ,
એક ગાડીમાં 6 લોકો જઈ રહ્યા છીએ.
હા
તમે જોજો કઈ રીતે, અને વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો, કારણ કે તમને દાદાના દર્શન મસ્ત મજાના થશે વ્લોગમાં.
હા. અને કહેવાય ને કે મેરેજ પછી અમે લોકો પહેલા વહેલા જઈએ છીએ અને ત્યાં છે ને ઓલું નવું રસોડું શરૂ થઈ ગયું છે. મેં નથી જોયું ને સિદ્ધાર્થે નથી જોયું, એટલે એ જોવાનું છે. જો એનો વ્લોગ પોસિબલ થશે ને તો એનો એક અલગથી વ્લોગ લઈ લઈશું. અમે આ ઘરે આવ્યો ને ત્યાં આમ કહેવાય ને, મને તો જરીક વાર શોખ લાગી ગયો. મેં તો હે પણ જો આજે તો મમ્મી જે સાડી પહેરીશ, બાકી હું સાડી પહેરું, મમ્મી જે ડ્રેસ પહેરે અને એકતા બેને આજે તો સાડી પહેરીશ, એટલે અમે ત્રણેય શું કહેવાય, ત્રણેયને ના ના ઓલું શું કહેવાય, કંઈક કહેવાય ને એ શબ્દો ભૂલી ગયો.
બેનું લાગીએ છીએ.
અમે ત્રણેય આજે હરખું કર્યું છે.
સારી ગેંગ.
હા ગાઈસ, અમે લોકો નીકળી ગયા છીએ અને કંઈક આવી રીતે જો અમે બધા હમાણા છીએ ગાડીમાં.
મીતભાઈ અડધી ટિકિટ લીધી છે એટલે મીતભાઈ અડધા બેઠા છે.
હમાણા, અમે હમાણા જ છીએ. અને મીતભાઈની અડધી ટિકિટ અમે લીધેલી છે, એટલે જો એમને અહીંયા બેઠાડ્યા છે ટેબલ ઉપર.
અડધી ટિકિટમાં પગ તો હમાવા જોઈએ ને.
અડધીમાં ખાલી બેઠવાનું જોઈએ.
હાઈટ હોય એના નુકસાન હોય યાર.
યસ, અને હવે અમે લોકો આ જઈએ છીએ ધોલેરાવાળા રોડેથી ને, વલભીપુરવાળો રોડ થોડો ખરાબ છે એટલે હવે જોઈએ છીએ આમ અમે પહોંચી જાય કે રસ્તામાં વળી પેસેન્જરને ફેરવા પડે છે કે નથી ફેરવા પડતા એમ. તો ગાઈસ ફાઇનલી અમે પહોંચી ગયા છીએ કષ્ટભંજન દેવ સાળંગપુર. અને આમ જો કેટલું સરસ, અને અહીંયાની દાદાની મૂર્તિ જો કેટલી સરસ લાગે છે. નાઇટનો તો વ્યૂ જ કંઈક અલગ છે. હજી તો અમે પાર્કિંગમાં છીએ એટલે આગળની બાજુથી તો કેટલી સુંદર લાગશે ને. હમણાં ત્યાં જઈને જોઈએ, પહેલાં દર્શન કરતા આવીએ.
મેળો કરીને
તો ભાઈ અમે છે ને અહીંયા અંદર એન્ટર થયા ને તો સરસ મેળો કરીને કંઈક મેળો છે મસ્ત મજાનો. આમ જુઓ તમે, અમે ભાજપનું પ્રમોશન નથી કરતા.
સરસ મેળો 2024 સાળંગપુર ધામમાં સરસ મેળામાં શ્રદ્ધા અને સંસ્કૃતિ સાથે
અને આજે સન્ડે છે ને, અત્યારે ટાઈમ થયો કહું છું એક્ઝેક્ટ કેટલા વાગ્યા કહું, 7:47 થઈને તો પબ્લિક છે ને બહુ ઓછી છે, કેમ કે અમે બહુ લેટ આવ્યા છીએ.
પણ આજે સન્ડે પૂરો થઈ ગયો ને આજે, એટલે બધા આવવા વાળા સવાર બપોરે આવે.
હા, સન્ડે પૂરો થઈ ગયો એટલે પબ્લિક ઓછી હોય. હા.
હવે અત્યારે બધા રિટર્ન હોય, કાલથી નોકરે ચડવાનું હોય.
અને સામે જુઓ મસ્ત મજાના દાદાના દર્શન થયા છે.
દાદા
કઈ વાત પૂછોમાં તમે, આજે આપણને બહુ મસ્ત શાંતિથી દર્શન થશે.
અને અહીંયા અને એમને અહીંયા પગ મૂકે ને ત્યાં આમ શાંતિનો અહેસાસ થાય, મનમાં આમ એવી અનુભૂતિ થઈ ને કાંઈક શાંતિની.
આજે અહીંયા છે ને નિયમ હોય, જો જે આવતા છે સાળંગપુર એમને ખ્યાલ હશે કે બપોરે છે ને શેરો હોય અને અત્યારે કઢીને ખીચડી હોય.
તો પણ અત્યારે શીરો ન હોય?
અત્યારે શેરો ન હોય, બપોરે જ હોય.
એમાં તો શીરો, મારે તો શીરો ખાવ.
પ્રસાદી લેવા આવ્યા છે કે દર્શન કરવા આવ્યા છે?
દર્શન કરવા તો આવ્યા તા, પણ મને એમ હતું કે હું શીરો ખાઈશ. કેટલા ટાઈમથી નથી આવી, વરસ ઉપર થઈ ગયું, પછી આવી છું હું.
હા, તો ચાલો તમને મસ્ત મજાના દર્શન કરાવીએ દાદાને, અને તમે પણ દર્શન કરો વિડીયોના મારફતે.
મેળામાં જઈએ.
પછી મેળામાં, અને મેળામાં જવાનું ઉતાવળ છે.
હા
શ્રીફળ લ્યો ને તો શ્રીફળ છે ને કંઈક આવી રીતે આખું આપે, આખું શ્રીફળ આપે.
હા, આખું શ્રીફળ આપશે.
અને શ્રીફળ માટે છે ને સામે જવાનું, અને ત્યાં છે ને કઈ રીતનું છે ખબર છે?
પછી સામે વધેરવાનું.
હમણાં તમને રૂબરૂ જઈને દેખાડું કે ત્યાં તમે અંદર શ્રીફળ નાખશો તો શ્રીફળ,
પૂજા પાઠ કાઉન્ટર છે ને એને એક્ઝેક્ટ બાજુમાં છે શ્રીફળ વધેરવાનું,
હા જો આ વડતાલ ધામનું છે ને એની એક્ઝેક્ટ સામે છે, બાજુમાં, સોરી.
એમ બાજુમાં.
એટલે હવે હમણાં દેખાડશે હીરવા કઈ રીતનું શ્રીફળ અંદર વધારવાનું જ નહીં. શ્રીફળ માટે છે ને જો આવી રીતે છે, આખી અહીંથી કાંસાની છે ને ત્રાંબાની મૂર્તિ છે, અને અહીંયા હાથમાં આપ્યો છે.
અહીંયા હાથમાં આપ્યું છે, હાથ છે ને આપ્યું છે શ્રીફળ.
હા, હમણાં હીરવા શ્રીફળ મૂકશે એમાં, મૂકો. જો આની અંદર શ્રીફળ મૂકવાનું, જો આની અંદર શ્રીફળ મૂકશે ને, હા મૂકશે ને,
જોઈએ બહાર આવ્યું,
જો.
આવી ગયું બહાર, સેકન્ડ નો થઈ.
હજી એક વાર છે ને તમને દેખાડી દઉં કઈ રીતનું છે ને. જો આ જો પેલા કાકા છે ને સામે આખું શ્રીફળ નાખશે, નાખ્યા તરત છે ને અંદર નાખશે ને એટલે તરત હમણાં અહીંથી શ્રીફળ બહાર આવશે. જો કેવું લાગ્યું? અલગ છે ને?
હા, આ તો નાખ્યા ભેગું સીધું બહાર આવે છે. જો આવ્યું.
પાછો જો આવ્યું.
હા, અને અહીંયા છે ને હે હનુમાન દાદાનું સિંદૂર, કોરું સિંદૂર ચડાવેલું છે. તમે એનો જો આવો ચાંદલો કરવાનો અહીંયા આવીને.
અહીંયા કોરું સિંદૂર પણ છે. મને હીરભાઈ ચાંદલો કરી દીધો, એણે કર્યો, એવી રીતે કરવાનું.
હું ચાંદલા ભક્ત છું.
ચાલો હવે મમ્મી રાહ, પપ્પા મમ્મી રાહ જોવે છે.
ભાઈ મસ્ત અમે દાદાના દર્શન કરી લીધા અને તમે પણ આમાંથી તમે દર્શન કરી લેજો કે જે લોકો અહીંયા નથી આવી શકતા કે આવ્યા હજુ નથી અને આવવાના હોય એ આજના દર્શન દાદાના કરી લેજો. અને હવે અત્યારે અમે આવી ગયા છીએ હરિમંદિરમાં.
તો આ ગાડું છે ને સ્વામિનારાયણ ભગવાનની પ્રસાદીનું છે, એટલે કે તમે ખાલી એ નીચે બેસીને ધ્યાન ધરશો અથવા સ્મરણ કરશો સ્વામિનારાયણ સ્વામિનારાયણ અથવા તમારા ભગવાનનું કોઈ પણનું, એટલે તમને મહાસુખ પ્રાપ્ત થશે. અને આ જે પથ્થર છે એની ઉપર બેસીને સ્વામિનારાયણ ભગવાન સ્નાન કરતા હતા.
ખરેખર ગાડુની નીચે બેસીએ ને એટલે આમ મનમાં કંઈક અનુભૂતિ આપણને મહેસૂસ થાય.
આમ પોઝિટિવિટી આવે.
તો ભાઈ અમે હરિમંદિરના દર્શને કરી લીધા ને ધ્યાને ધરી લીધું અને પાછળ છે ભોજનાલય. પહેલાં તો છે ને જોતા તો એવું જ લાગશે કે આ શું છે એમ, કોઈ મોટો રિસોર્ટ છે, ભવ્ય હેરિટેજ કંઈ છે એમ, હા હવેલી ટાઈપ છે, પણ નહીં, આ દાદાનું ભોજનાલય છે.
હવેલી ટાઈપ છે.
એકદમ વ્હાઈટ, કેવું બહુ સુંદર લાગી રહ્યું છે. નાઇટ વ્યૂ તો છે ને બહુ સરસ આવે. અને અહીંયા છે ને તમને દાદરા અને એસ્કેલેટરની વ્યવસ્થા પણ આપેલી છે કે જ્યાં વૃદ્ધો કે જેમને પગની તકલીફ હોય ને એસ્કેલેટરથી જઈ શકે, મતલબ લિફ્ટથી હવે.
હમણાં અમે ત્યાં જ જઈએ છીએ, તમને નજીકથી દેખાડશું.
હા, અને ટાઈમિંગ પણ ત્યાં એવું કંઈક લખ્યું છે કે પ્રસાદ લેવાનો સમય બપોરે 11 કલાકે અને સાંજે દાદાની આરતી પછી. હા, તો અમે છે ને ભોજનશાળાની અંદર આવી ગયા અને આમ ઓ my God, એનું આમ કંઈક વ્યૂ તો જો, આમ ઉપર જો આમ કેટલું કેટલું સરસ છે એમ, કેટલું સરસ. આ ભોજનશાળા બનીને એની પછી અમે પેલા વહેલા અહીંયા આવ્યા છીએ, એટલે જોઈને આમ બહુ એટલે બહુ સરસ લાગે છે કે યસ, બહુ એટલે બહુ આ લાગતું નથી કે ભોજનશાળા છે, બોલો.
કોઈને ભોજનશાળામાં હા કેવું મસ્ત છે એમ, કોઈ લાગે ને ભોજનશાળા છે એમ.
અને ઈ તે ફ્રીમાં આપે છે બધાને.
અમે ભોજનશાળાની અંદર આવી ગયા છીએ અને મેં જેમ તમને કીધું હતું એમ કે બપોરે છે ને શીરો હોય છે અને અત્યારે કઢી, ખીચડી, શાક અને રોટલી હોય છે. જેમ તમે જોઈ શકો છો એમ બધા મસ્ત મજાની પ્રસાદી લેવા બેઠી ગયા છે. હીરવા કે મને બહાર હજી નાસ્તો કરવો છે, એમને પ્રસાદી નથી ખાવી એમ કે છે, એને પાણીપુરી ખાવી, બટાટાનું શાક જોતું હતું.
બટાટાનું શાક નહોતું.
પ્રસાદી પ્રસાદી કહેવાય. અને અહીંયા બેઠવાની વ્યવસ્થા છે ને એટલી સરસ છે ને, આમ જુઓ તમે ખાલી.
હા, હું ક્યાં ના પાડું.
હમણાં તમે થોડુંક વ્યવસ્થિત રીતે દેખાડું, તમે પ્રસાદી જોઈ લો. ખીચડી, દૂધી ચણાનું શાક, કઢી અને રોટલી. હવે અમે મસ્ત પ્રસાદી જમી લઈએ.
બધાએ જમી લીધું છે અને જો ખાલી સિદ્ધાર્થ એક જ જમવામાં પાછળથી.
મારી બે કોટિંગ જ છે.
આજ તો મેન પેલા જમી લીધું એટલે મને બહુ ખુશી થાય છે કે આજે હું વહેલા જમી, વહેલા જમી એમ. પણ છે ને એમાં થયું એવું કે સિદ્ધાર્થે અમે પહેલી વાર જે શાક લીધું હતું ને એ દૂધી ચણાની દાળ હતી. પછી બીજી વાર સિદ્ધાર્થ જ્યારે ખીચડીને એ લેવા ગયા ને તો એમને સેવ ટમેટાનું શાક મળ્યું. કા બે શાકનો ટેસ્ટ કરવા મળ્યો. અમે બધા રહી ગયા. હવે કોઈ નહીં, નેક્સ્ટ ટાઈમ આવશું ને ત્યારે ટેસ્ટ કરી લેશું. પણ અહીંયા જમવાનું પ્રસાદી છે ને એટલી સરસ છે ને, બહુ મીઠી લાગે છે પ્રસાદી, કેમ કે એ દાદાની પ્રસાદી છે.
છે ને હજી વાગ્યા છે 9:23. ત્યાં મંદિરમાં બધું દર્શન બંધ. હવે I think પ્રસાદી લેવાનું પણ બંધ થઈ જશે.
9 વાગે I think બંધ થઈ ગયું ને 9 વાગે.
હા, અમને છેલ્લી પ્રસાદી મળી સુખડીની.
હા, જો અહીંયા કાઉન્ટર બંધ, લાઈટો વાઈટો બધું બંધ.
મને અહીંયા પ્રસાદીનું કાઉન્ટર છે, બધું કમ્પ્લીટલી બંધ.
હા,
હવે જય બજરંગ બલી.
ખાલી એક ઓલો સ્ટોર જ ખુલ્લો છે, જો
હા, એ ઓલો સ્ટોર ખુલ્લો છે સામે, આ વડતાલ ધામ ધાર્મિક સ્ટોર લખ્યું ને.
ઈ ખુલ્લો છે, બાકી પાછળ બજારનો દરવાજો બંધ થઈ ગયો.
હમ
હવે આ બાજુ બજાર ખુલ્લી હોય તો ઠીક.
હમ
અમે આવી ગયા છીએ હવે મંદિરની બહાર અને એઝ ઓલવેઝ પાણીપુરી ખાવી ફરજિયાત છે, એટલે અમે બસ સ્ટેન્ડની સામેની સાઈડ અંદર ખાંચામાં પાણીપુરી વાળા છે ને ત્યાં આવી ગયા પાણીપુરી ખાવા માટે.
તમારી સેહત ઠીક. પાણીપુરી આને ખાવાની, મારે નહીં.
મેં તમારું ક્યાં નામ લીધું?
વાગવામાં થયા છે 10,
હા, વાગવામાં થઈ ગયા છે 10 અને હું રીલ મૂકવાનું ભૂલી ગઈ.
અત્યારે મૂકવાની છે
યસ, અને ગાઈસ હમારા પત્તા કટ ચુકા હે. એની જેવું થયું કેમ કે અમે પાણીપુરીની પ્લેટ મંગાવી, પેલા અમે બે મંગાવી હતી, ત્યાં મિતભાઈ કે મારે ખાવી, તો વળી ત્રણ મંગાવી. અને એમાં થયું
આ લોકોએ ભાવ ન પૂછ્યો પાણીપુરી કેટલા છે.
એવું કે પાણી હારું બગડી ગયું હતું કે હું હતું કાંઈ ખબર ન પડી, પાણી ન ભાવ્યું. પછી અમે એકલી પૂરી ખાઈ ગયા અને ભાવ જોયો ને તો કે 40 રૂપિયાની એક ડીશ, બોલો, તો 120 રૂપિયાની અમારી અડી ગઈ અત્યારમાં.
ભાવનગરમાં સસ્તું પડે છે.
તો આન કરતા ભાવનગર સસ્તું, ટેસ્ટ આપે, મસાલા પૂરી આપે, કોરી પૂરી આપે, બધું આપે.
ખીચડીનો ટેસ્ટ વયો ગયો ખાધી હતી.
આ બેને તો અમને કાંઈ ન આપ્યું. આની કરતા તો પડીકા લઈને ખાલી લીધા હોત ને તો સારું હતું. તો ગાઈસ વાગવામાં થઈ ગયા છે 12:30 અને અમે આવી ગયા છીએ ઘરે.
અને ઓલા ઘરેથી આ ઘરે આવતા હતા ને તો આજે જેકેટ ને એવું કંઈ હારે નહોતું, તો રસ્તામાં જે ઠંડીનો ચમકારો લાગ્યો છે ને, આહા, ઘડીક તો મોજ આવી ગઈ. અને દાદાના દર્શન કરીને પણ બહુ જ ગમ્યું અને તમને પણ દાદાના દર્શન કરીને ગમ્યું હશે. આમ કહેવાય ને કે મન પ્રફુલ્લિત થઈ ગયું હશે. અને હા, પાણીપુરીમાં એક પૈસા પડી ગયા, એ આવું ભંગાર, બકવાસમાં બકવાસ. આવી છેલ્લી ક્વોલિટીની પાણીપુરી મેં જિંદગીમાં ક્યારેય નથી ખાધી. અને હજી આ અમારા સાહેબ જો, સાહેબ આ બહાર પહેરવાના છે હો,
ઘરમાં જ કરવાનું.
નાઇટ ડ્રેસમાં પહેરવા એ તો બહારના ટી શર્ટ કાઢી નાખે છે, એટલે તો અમારે સાહેબ જદા છે. તો I hope તમને આ વિડીયો ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી, good night, bye bye. Subscribe કરતા જજો. બાય.